જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist. Welcome to my channel. અત્યારના વ્યસ્ત જીવનમાં, વ્યસ્ત કામગીરીમાં, આપણા એટલા બધા વ્યસ્ત શેડ્યુલની અંદર આપણે બધા જાણીએ છીએ કે આપણે પૂરતો ખોરાક લઈ નથી શકતા. પૂરતો ખોરાક નથી લઈ શકતા એને કારણે ઘણા બધા પ્રશ્નો જે છે એ ક્રિએટ થાય છે. શારીરિક જે કંઈ આપણને પૂરતા પોષણ મળવા જોઈએ એ પૂરતા પોષણ નથી મળતા, જેને લઈને શરીરમાં અનેક પ્રકારની તકલીફો શરૂ થાય છે. સૌથી પહેલી તકલીફ જે શરૂ થાય છે એ રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો થાય છે. આને લઈને વારે વારે આપણે બીમાર પડી જતા હોય છે. રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો થાય છે, ધાતુ રોગ જે છે એ થાય છે, કેમ કે પૂરતો ખોરાક નથી લેવાતો, થાક લાગી જાય છે, દુર્બળતા રહે છે, શારીરિક દુર્બળતા રહે છે અને ખાસ કરીને પતિ પત્ની વચ્ચેનો જે સહવાસ છે એમાં પૂરતી સ્ટેમિનાનો અભાવ શરૂ થઈ જાય છે. જેનું મુખ્ય કારણ છે આપણી લાઈફસ્ટાઈલ અને અયોગ્ય આપણો ખોરાક. અયોગ્ય ખોરાક એટલા માટે કહું છું કે અત્યારની આપણી જે કાંઈ સિચ્યુએશન છે એને લઈને આપણે બહારનું બહુ જમતા હોય છે. બહારનું જમવાથી આપણને પૂરતા પોષણ જે છે, શરીરને જે કાંઈ વિટામિન મિનરલ મળવા જોઈએ એ નથી મળતા, જેને લઈને આ બધી તકલીફો શરૂ થાય છે. તો જે મિત્રો માટે દેશી ઉપચાર કરવો હોય એના માટે તો દેશી ઉપચારના અસંખ્ય વિડીયો એના અનુલક્ષીને મેં મારી ચેનલમાં અપલોડ કરેલા છે. પણ જે મિત્રો પાસે આવો કોઈ સમય નથી, desi upchar કરીને પોતાની તંદુરસ્તી જાળવવા માટેનો સમય, ઇન્વર્ટેડ કોમામાં સમય જેની પાસે નથી, એવા મિત્રો માટે ખૂબ જ સરસ મજાની એક આયુર્વેદિક, સંપૂર્ણ આયુર્વેદિક કેપ્સ્યુલ બજારમાં અવેલેબલ છે. આ આયુર્વેદિક કેપ્સ્યુલ છે એનું નામ છે telgo કેપ્સ્યુલ. telgo કેપ્સ્યુલ જે છે એ સંપૂર્ણ આયુર્વેદિક છે અને પ્યોર વેજીટેરિયન છે અને ખાસ કરીને એની અંદર જે કાંઈ અશ્વગંધા, શિલાજીત, જે કાંઈ સફેદ મુસળી જેવી એ ખૂબ જ ઉપયોગી અને અતિ આપણને ઉપયોગમાં આવે એ બધી વસ્તુ એની અંદર ખૂબ સારી માત્રામાં એડ કરેલું છે. આ જે કેપ્સ્યુલ છે એનું નામ મેં કીધું એ પ્રમાણે એનું નામ છે telgo કેપ્સ્યુલ. સવારે અને સાંજે બે ટાઈમ લેવાની હોય છે, એક ગ્લાસ નવશેકા દૂધની સાથે લેવાની હોય છે. શરૂઆતમાં તમે 10 દિવસ સુધી લઈ શકો છો, પછી જો તમને એવું લાગે કે વધારે જરૂર છે તો આ કેપ્સ્યુલનો કોર્સ તમે 10 દિવસ અને 20 દિવસ એમ કરીને મહિના સુધી કરી શકો છો. સંપૂર્ણ આયુર્વેદિક હોવાથી એની કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ પણ નથી થતી. તો આ જે કેપ્સ્યુલ છે જેનું નામ મેં કીધું telgo, લગભગ દરેક મેડિકલ સ્ટોર ઉપર અવેલેબલ હોય છે. તેમ છતાં જે મિત્રોને આ કેપ્સ્યુલ વિશે વધુ માહિતી મેળવવી હોય અથવા તો આ કેપ્સ્યુલ અમારી પાસેથી મંગાવી હોય તો અમારા વોટ્સઅપ નંબરમાં સંપર્ક કરી શકો છો. telgo કેપ્સ્યુલ જે છે એનું રિઝલ્ટ ખૂબ સારું છે. જે મિત્રોને આ પ્રકારની તકલીફ હોય, સમસ્યા હોય, એક વખત જરૂર આ telgo કેપ્સ્યુલનો ઉપયોગ કરો. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.